જય શ્રી રામ દર્શક મિત્રો, અમારી આ ધર્મ દર્શન ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના આ વિડીયોમાં આપણે જોઈશું કે હિન્દુ ધર્મમાં લોકો કપાળ પર તિલક અને ચાંદલો શા માટે કરે છે અને સાથે જોઈશું તેની પાછળનું ધાર્મિક મહત્વ તેમજ કપાળ પર તિલક કરવાથી થતા આશ્ચર્યજનક ફાયદાઓ. પહેલાંના સમયમાં વર્ણ વ્યવસ્થાના આધારે અલગ અલગ પ્રકારના તિલક કરવામાં આવતા હતા. કપાળ પરના તિલક ઉપરથી આ વ્યવસ્થાની ઓળખ થઈ જતી હતી. આ તિલકથી વ્યક્તિનો માન મોભો પણ જાણી શકાતો હતો. જો કે હિન્દુ ધર્મમાં ઘણી પરંપરાઓ પ્રચલિત છે અને તેમાંથી એક છે કપાળ પર તિલક કરવું. આપણા હૃદયમાંથી એકસો એક નાડીઓ નીકળે છે. તેમાંથી એક સુષુમ્ના નાડી મસ્તિષ્કના બ્રહ્મરંધ્રને ભેદીને નીકળી જાય છે. સુષુમ્ના નાડી તે મુખ્ય નાડી છે. તેના દ્વારા ઉર્ધ્વ લોકમાં ગમન કરનારો પુરુષ તે અમરત્વને પામે છે. તેની ક્ષમતા રાખવા તથા ઉર્ધ્વગમનના સંકેત તરીકે ઉર્ધ્વ તિલક કરવામાં આવે છે. બાકીની બીજી સો નાડીઓ જીવને મરણ પછી વિવિધ પ્રકારની યોનિમાં લઈ જવા માટે હોય છે. તેની પાછળનું મહત્વનું કારણ તો એ જ છે કે જ્યાંથી વિચારો ઉત્પન્ન થાય છે તેને પવિત્ર રાખવા અને તેની પૂજા કરવા કપાળના મધ્ય ભાગમાં તિલક કે ચાંદલો કરવાનું વિધાન છે. ઘણીવાર આપણે તિલક ત્યારે જ કરીએ છીએ જ્યારે મંદિરમાં જઈએ છીએ અથવા આપણા ઘરમાં પૂજા, યજ્ઞ કે હવન વગેરે થાય છે. ભારતમાં પ્રાચીન સમયથી તિલક કરવાની પરંપરા ચાલી આવે છે. પહેલાંના સમયમાં લોકો કોઈપણ શુભ કાર્ય કરતા પહેલાં તિલક કરતા હતા. રાજા મહારાજા જ્યારે કોઈ યુદ્ધમાં જતા ત્યારે પહેલાં પોતાના પૂજનીય દેવી દેવતાને યાદ કરતા અને કપાળ પર તિલક લગાવતા. કપાળ પર તિલક કરવાનું મહત્વ હિન્દુ પૌરાણિક કથાઓમાં સંપૂર્ણ રીતે જણાવવામાં આવ્યું છે. તિલક ભગવાનના ચરણનું પ્રતીક છે અને ચાંદલો એ લક્ષ્મીજીના સૌભાગ્યનું ચિહ્ન છે, અર્થાત ભક્તનું પ્રતીક છે. આમ તિલક ચાંદલો કરનારા વ્યક્તિને નારાયણ એવં લક્ષ્મીજી બંનેની પ્રાપ્તિ થાય છે. આવી કૃપા દ્રષ્ટિ વડે અનુયાયીઓનો આ લોક અને પરલોક બંને સુધરી જાય છે. પરંતુ હવે માત્ર ધાર્મિક કાર્ય પૂરતું જ તિલક સીમિત રહી ગયું છે. કોઈપણ વ્યક્તિના માથે ચાંદલો કે તિલક જોઈને તરત જ મનમાં સવાલ થાય કે આખરે આનું શું મહત્વ છે? કેમ કપાળે જ તિલક કરવામાં આવે છે? શું ફક્ત દેખાડા માટે તિલક કરવામાં આવે છે? આધ્યાત્મિકતાની સાથે તિલકનું શું વૈજ્ઞાનિક મહત્વ? તિલકના ફાયદા શું છે? અલગ અલગ પ્રકારના તિલક કેમ હોય છે? વગેરે અનેક સવાલો આપણા મનમાં ઉઠે છે. કપાળ પર તિલક કરવાનું માત્ર ધાર્મિક મહત્વ નથી, પરંતુ હવે વૈજ્ઞાનિકો પણ તેનું મહત્વ સ્વીકારવા લાગ્યા છે. કપાળ પર તિલક કરવાના ઘણા ફાયદા છે. આવો જાણીએ કે કપાળ પર તિલક કરવાથી શું ફાયદા થાય છે. આપણા શરીરમાં સાત ચક્રો છે. આ ચક્રોમાંથી એક આજ્ઞા ચક્ર હોય છે, જે કપાળની મધ્યમાં છે.
તિલક હંમેશા આજ્ઞા ચક્ર પર જ કરવું જોઈએ. મોટે ભાગે તિલક અનામિકા આંગળી વડે કરવામાં આવે છે. આમ કરવાથી માન અને પ્રતિષ્ઠામાં અને મનની શાંતિમાં વધારો થાય છે. મધ્યમાં આંગળીથી તિલક કરવાથી આયુષ્ય વધે છે. અંગૂઠાથી તિલક કરવાથી જ્ઞાન પ્રાપ્ત થાય છે. તર્જની આંગળીથી તિલક કરવાથી મોક્ષની પ્રાપ્તિ થવાની માન્યતા છે. તેમજ કોઈપણ કાર્યમાં સફળતા મેળવવા માટે પણ તર્જની આંગળીથી તિલક કરવામાં આવે છે. દેવ કાર્યમાં અનામિકા, પિતૃ કાર્યમાં મધ્યમાં, ઋષિ કાર્યમાં કનિષ્ઠિકા અને તાંત્રિક કાર્યમાં પ્રથમ આંગળીથી તિલક કરવામાં આવે છે. ધાર્મિક પૌરાણિક કથાઓમાં તિલકને ભગવાનમાં આસ્થાનું પ્રતીક માનવામાં આવે છે. તેથી દરેક શુભ કાર્ય પહેલાં તિલક કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે કપાળ પર તિલક કરવાથી શાંતિ અને ઉર્જા મળે છે. ભારતમાં અનેક પ્રકારના તિલક પ્રચલિત છે, જેમ કે ચંદન, ગોપીચંદન, સિંદૂર, રોલી અને ભસ્મનું તિલક વગેરે વગેરે. તિલક કરવાથી વ્યક્તિના જીવનમાં સાત્વિકતા આવે છે તેમજ આત્મવિશ્વાસ વધે છે. આ સિવાય જે વ્યક્તિ રોજ તિલક કરે છે તેનું મન શાંત રહે છે. પ્રતિકૂળ પરિસ્થિતિઓમાં પણ તેનું મન વિચલિત થતું નથી અને શાંતિ જળવાઈ રહે છે. કપાળ પર તિલક કરવાથી મનમાં નકારાત્મક વિચારો આવતા નથી અને તમે દિવસભર હિંમતથી ભરેલા રહો છો. તિલક વિશે એવું પણ માનવામાં આવે છે કે મનુષ્યને પરમાત્મા સુધી પહોંચાડનાર શ્રેષ્ઠ સાધન બુદ્ધિ છે. આથી બુદ્ધિના નિવાસસ્થાન એવા મસ્તકનું પૂજન તિલક કે ચાંદલા વડે કરવામાં આવે છે. એટલા માટે દરેક પવિત્ર કાર્યમાં મસ્તક પર જ તિલક અથવા ચાંદલો કરવામાં આવે છે. તિલકને સૌભાગ્યનું પ્રતીક માનવામાં આવે છે. એટલે જ હિન્દુ ધર્મમાં દરેક પરિણીત સ્ત્રી કપાળે સિંદૂર લગાવે છે, જેને પણ એક પ્રકારનું તિલક જ કહેવાય છે. જ્યારે પતિનું અવસાન થાય છે ત્યારે તે તિલક દૂર કરવામાં આવે છે. તો દર્શક મિત્રો, હવે જોઈશું કયા તિલકનું શું મહત્વ છે. ચંદનનું તિલક મનને શાંતિ આપે છે. એવી જ રીતે કેસર ચંદનનું તિલક વિચક્ષણ બુદ્ધિ અને હળદરનું તિલક સ્વાસ્થ્ય સારું રાખે છે. તો ભસ્મનું તિલક નિર્મોહીપણું અને કંકુનું તિલક આત્મબળ આપે છે. હળદર કંકુનું તિલક ગૌરવ આપે છે, જ્યારે સિંદૂરનું તિલક શક્તિ આપે છે. કંકુ ચંદનનું તિલક આત્મવિશ્વાસ આપે છે. બ્રાહ્મણ દ્વારા કરવામાં આવતું તિલક, ખાસ કરીને બ્રાહ્મણો કપાળની ઉપર બે લંબરૂપ રેખાઓ જેવું તિલક કરે છે, જેને આપણે યુ આકારના તિલક તરીકે પણ ઓળખીએ છીએ. ક્ષત્રિય તિલક કેવું હોય છે? ક્ષત્રિયના તિલકને ત્રિપુંડ તિલક કહેવામાં આવે છે. કપાળની ઉપર લંબરૂપ રેખાઓની સાથે ટોચ પર એક વક્ર આકારની ત્રણ કમાનો આ તિલકમાં જોવા મળે છે. વૈશ્ય તિલક. વૈશ્યોના તિલકને આપણે અર્ધચંદ્રાકાર તિલક તરીકે ઓળખીએ છીએ, જેમાં કપાળના મધ્યમાં ચંદ્રાકાર તિલક કરવામાં આવે છે.
જેમાં અર્ધવર્તુળ સાથે વચ્ચેના ભાગમાં એક બિંદી જોવા મળે છે. પરતાલ તિલક. શૂદ્રના તિલકને પરતાલ તિલક કહેવામાં આવે છે, જેમાં કપાળની ઉપર મોટું વર્તુળાકાર નિશાન કરવામાં આવે છે, જેને પરતાલ તિલક તરીકે ઓળખવામાં આવે છે. તો દર્શક મિત્રો, આ હતી સનાતન હિન્દુ ધર્મમાં થતા અલગ અલગ તિલક અને ચાંદલાની અનેરી વાતો. તો આજના વિડીયોમાં આટલું જ. જો તમને આ વિડીયો જ્ઞાનવર્ધક લાગ્યો હોય તો તેને અચૂક લાઇક, શેર અને કમેન્ટ કરજો અને ધર્મ દર્શન ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ આવા બીજા જ્ઞાનવર્ધક વિડીયો સાથે. ત્યાં સુધી સૌને રામ રામ, જય હિન્દ, જય ભારત.